હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે આજ. તો હવે અત્યારે છે ને મંદિરે ફાઇનલી પહોંચી ગયા છે ને જો આવી રીતથી છે આખું
હલો, તો હવે બહુ સમય થઈ ગયો, તો હવે ઘરે નીકળીએ. રસોઈ બનાવવાની છે પાછી.
કામ બધું ચાલુ કરી દીધું છે. જો આવી રીતે બધું કટિંગ કરે, ડુંગળી ને બટેટા ને જમવા બેઠી ગયા. જો આવી રીતથી છે બધું જમવાનું. આ ભજીયા પણ સોડા છે ને પેપ્સી પેપ્સીની બોટલ લઈ આવ્યા એટલે બે. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં ફેમિલી. ને આજે જો બ્લોગ આપણે છે ને ઘરની બહાર સ્ટાર્ટ કરી દીધો છે. જો આવી રીતથી છે બધું આ લોકેશન. અને તમને બધાને એવું હશે કે આજે તો અમે ક્યાં જતા હશે, તો છે ને તમને ખાસ કરીને કહી દઉં છું, આજે છે ને અમારે ગામની બાજુમાં મહાદેવનું મંદિર છે, એટલે મહાદેવના મંદિરે અમારે દર્શન કરવા જવાના છે. તો વિડીયોમાં તમે લોકો કન્ટિન્યુ રહેજો, વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવશે. ને જો અહીંયા આપણે મંદિર જો અહીંયા છે સેઠ, જો અહીંયા દૂર છે મંદિર, હજી થોડુંક હાલીને જાશું. અને બાઇક ને બધું અહીંયા ઉપર મેલ દીધું છે ચાની પાછળની સાઈડમાં, ને અમે હાલીને જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. ને જો આવી રીતથી છે આ દરિયો છે આ સાઈડ, ને આ સાઈડ મીઠા પાણીનો ડેમ છે આ sejal ની આ બાજુ. જો અમારે જવાનું છે અહીંયા મંદિરે. જો આવી રીતથી છે આ ખારું પાણી અહીંયા સુધી. અત્યારે તો પાણી ઓલું શું કહેવાય, ઓર કહેવાય કા ઓટ કહેવાય ને, હા પાણીની ઓટ છે એટલે અહીંયા પાણી નથી, નકર ખારું પાણી આખું જામ ભરેલું હોય. ને અત્યારે અહીંયા ઉનાળાની સિઝન છે એટલે આ બધું મીઠું પાણી પણ ઓછું થઈ ગયું છે. ને sejal ને ભાઈ તડકો પણ લાગે છે, હવે તડકો ચાલુ થઈ ગયો છે. તો હવે અત્યારે છે ને મંદિરે ફાઇનલી પહોંચી ગયા છે. ને જો આવી રીતથી છે આખું મંદિર, ને આ મંદિરની ધજા, ને આવી રીતે આખું સ્ટ્રક્ચર છે મંદિરનું. ને આ બાજુ છે સમુદ્ર, દરિયો છે આ બાજુ. ને જો આવી રીતે બધું આખું છે લોકેશન. ને આપણે આ મેડમ બધું લાવ્યા છે પૂજા કરવાનો સામાન,
હાલો, ફૂલને ચડાવી આવીએ, મહાદેવની પૂજા કરી આવીએ.
ફૂલ અને જળ ને એવું બધું ચડાવવાનો પ્લાન છે. તો પેલા તો છે ને આપણે મંદિરમાં આગળ અંદર જઈ અને બધું એકદમ પૂજાનો સામાન ને એવું છે એવું બધું ચડાવી દઉં. હું પાણી છે આમાં. જો આવી રીતથી છે એમ.
તો ફેમિલી પહેલાં તો દર્શન અને પૂજન ને બધું કરી ને આપણે મળીએ છીએ વિડીયોમાં આગળ. જો અહીંયાથી છે આવી રીતે લોકેશન બધું દરિયાનું. તો ફેમિલી કેવું છે લોકેશન ખાસ કમેન્ટ કરી અને અમને જણાવજો કે આ કેવું લોકેશન છે. અને જો આવી રીતથી છે બધું આખું લોકેશન. તો આમ તો આવવાનો પ્લાન નતો અમારે અહીંયા, પણ એ છતાં એવું થયું કે હાલો નહીં આજ સોમવારે છે અને અમે બધા અમે ઘરે બધા અમે સોમવાર રહીએ છીએ એટલે કે હાલો આજ મહાદેવના દર્શન કરી આવીએ. તો ખાસ કરીને મહાદેવના દર્શન કરવા અહીંયા આવ્યા છે. અને sejal જો અહીંયા જળ ચડાવવાનું છે ને એટલે પાણી ભરવા ગઈ છે. તો ફેમિલી મળીએ છીએ આગળ વિડીયોમાં, બરાબર? આગળ નીચે અહીંયા જાશું બધે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, તો ફેમિલી દર્શન અને પૂજા અને એવું બધું પાણી ચડાવવાનું હતું અને ફૂલ ને એવું બધું પૂજા ચડાવવાનું હતું, ચડાવી દીધું છે. હવે થોડીક વાર આગળ પછી નીચે ઉતરશું આ બાજુ અહીંયા, જ્યાં અહીંયા આગળ ઉતરી ને થોડાક લેવું વ્યૂ આ બાજુ નજદીક જઈને દરિયાની બાજુમાં જઈને. ને આ બાજુ છે બંદર. આ આ સાઈડ જે તમને આગળ બતાવ્યું ને એ ખડા બંદર છે. અને જો આપણે આગળ આ બાજુ જવાનું છે નીચે, આવી રીતથી છે આખું મંદિર. તો ફેમિલી તમે લોકો છે ને વિડીયો તો જોઈ લો પણ લાઈક નથી કરતા અને વિડીયોને શેર નથી કરતા અને સબસ્ક્રાઈબ નથી કરતા. તો ફટાફટ છે ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પછી વિડીયો જોજો. તો કરજો હાલો ફટાફટ પહેલા બધા. તો હવે જો આવી ગયા છે નીચે sejal એટલે બે ઉતરી ગયા, જો અહીંયાથી ઉતરી ગયા પગથિયા હતા અહીંયાથી. ને અહીંયા છે મંદિર જો આવી રીતથી. ને sejal
દરિયો બહુ આગો વહી ગયો નહીં?
હમ દરિયો તો આગળ જ હોય છે ને, આપણે ઓલું જવું છે.
પેલા હા આયા હતો. આપણે અહીંની પાસે જવું જોઈએ. આગો વહી ગયો તો આપણે
જો આવી રીતથી છે બધું નીચેનું લોકેશન. અને જો અહીંયા એક પથ્થર પડ્યો પડું પડવા જેવો થઈ ગયો છે, ક્યારીમાં છે પડવાની.
સારો તો
હાલો દરિયો આગળ રહી ગયો, ત્યાં તો મારતા આવીએ. પેલા તો અહીંયા ઉધી હતો વરો,
ઓલો પાણી ઓવર હોય ને એટલે એમ આગળ વહી જાય.
નકર તો આ મંદિરે મોજ પૂગી ગઈ.
તું હળવાનું ધ્યાન રાખજે, મારો બૂટ છે એટલે ઓછો વાંધો આવે.
નહીં, નકર તો આ મંદિરે મોજા ન પૂગી જતા.
ઉપયોગ નતો થતો મોજા. જો નીચેથી ક્યાંક જો આવી રીતે નજારો આવે છે મંદિરનો. ને આપણે હવે બહુ આગળ તો નથી જવું, બસ એટલે તો ઘણો.
બસ હવે,
ને જો આમ દૂર દૂર સુધી દરિયો દેખાશે તમને. બસ હા.
બસ હવે.
ને જો આવી રીતે છે આ બધા પાણા પડવાની કેમ તૈયારીમાં હોય એમાં લાગે છે.
હાલો તો હવે બહુ સમય થઈ ગયો, તો હવે ઘરે નીકળીએ. રસોઈ બનાવવાની છે પાછી, નકર પાછું ભૂખું રહેવું પડશે. સોમવાર છે, એકટાણું છોડીએ, રસોઈ બનાવીએ. ને હાલો હવે નીકળીએ, બહુ મોડું થઈ ગયું.
તો ફેમિલી હવે છે ને આપણે અહીંનું ઘણું બધું શૂટિંગ કરી લીધું અને રીલ ઘણી બનાવી લીધી છે. ને હવે છે ને આપણે ઘર બાજુ વહી જાય, કારણ કે sejal રસોઈ બનાવવાની છે. એટલે ફેમિલી તો મળીએ છીએ આપણે હવે ઘરે જઈને, બરાબર? કદાચ જો આ વચમાં કંઈ સારું લોકેશન હશે ને તો થોડુંક લેશું શૂટિંગ, પણ ઘરે જઈએ તો ચાલો. તો હવે છે ને અત્યારે છે ને આપણી બાઇક છે ને ત્યાં મેકીને ગયા છે ને ટુ વ્હીલર, ત્યાં આવી ગયા છે. અને ગરમીને તડકો હતો એટલે આમ જરા ગરમીને વધારે થઈ એટલે વધારે કંઈ શૂટિંગ તો નથી લઈ ગયા. ને જો sejal પણ ગરમી થઈ ગઈ છે.
બહુ ગરમી છે, હવે નીકળવું છે.
હમ બહુ ગરમી છે. હા હો હમ બહુ ગરમી.
હા હા,
એસી લાવું, લાવો પૈસા, મુદ્રી લાવો, એસી લઈ આવું,
એસી તો ક્યાં લેવા જાય? હા, યુટ્યુબમાં કંઈક કમાઈએ તો લે.
મુદ્રી લાવો એટલે લઈ આવું. તો ફેમિલી જો અહીંયાથી આપણે ગયા હતા ને, જો અહીંયા મંદિર હતું, જો આ આ મંદિરે આપણે ગયા હતા. અને જો આ છે ઓગન, આ પટ્ટો છે ને આખે આખો આમને એમ, એ આ બાજુ ખારું પાણી હોય ને આ બાજુ મીઠું પાણી હોય ને અત્યારે તો કઈ વાંધો નહીં, અત્યારે તો ઉનાળો છે એટલે આ બધું મીઠું પાણી ઉકાઈ ગયું છે ને ખારું પાણી અત્યારે ઓર છે. તો જો ચોમાસું હોય ને તો આ દરિયાનું પાણી અહીંયા હોય ને મીઠું પાણી ડેમ આખો ભરેલો હોય ને એટલે બધાને જેને દર્શન કરવા જવું હોય ને મંદિરે, ચા છે ને આ આખો પટ્ટો દેખાય છે ને સીધે સીધો ઓગન, એની માથે હાલીને દર્શન કરવા જવાનું હોય છે. ને આ ઇલાકો છે ને એ દેવની જગ્યા છે. જો આ અત્યારે અહીંયા ટેન્ટ સિટીનું બધું કામકાજ હાલે છે આ બધું. ને અહીંયા છે ને આ પોર્ટુગીઝ વખતનો કિલ્લો છે. તો ફેમિલી બસ અહીંયા સુધી, હવે મળીએ છીએ આપણે ઘેર જઈને, બરાબર?
હા હવે હાલો ઘરે.
હાલો ઘરે. હમ
હમ હાલો
કરવી જવું.
હાલો ઘરે.
તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે બધા હવે ઘેરે. અમે દર્શન કરીને સાડા અગિયાર વાગી ગયા છે. નેહાબેન અહીંયા આરામમાં છે ને નૈના ને બધા ધાર્મિક ને મારા મમ્મી ને બધા પ્રોગ્રામ લાગે એટલે પ્રોગ્રામની તૈયારી કરે છે. શું નૈના પ્રોગ્રામ છે આજે?
સોમવાર છે ને એટલે ભજીયા બનાવવાના છે, ચટણીના ભજીયા.
એટલે ચટણી ને ભજીયાનો પ્રોગ્રામ છે આજે. તો અમે તો દર્શન કરવા ગયા હતા, પણ આ લોકો અહીંયા ધીમે ધીમે કામ બધું ચાલુ કરી દીધું છે. જો આવી રીતે બધું કટિંગ કરે, ડુંગળી ને બટેટા ને ભાજી ને મારા મમ્મી શું હાલે છે?
ગલકાનું શાક બનાવવાનું છે, ઢોકળીનું.
ગલકા અને ઢોકળીનું શાક બનાવવાનું છે ને sejal છે ને એ રોટલા કરવા વહી ગઈ છે, એને કામ એ ખોપી દીધું છે. જો અહીંયા ત્યારે હાલે છે રોટલા ખડવાનો વારો આવ્યો? હમ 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 રોટલા ખડવાનો.
હા, રોટલા સળિયા તો રોટલા તો બનાવવા પડે.
હમ એસી લેવાની વાત કરતી હતી ને?
એસી તો લેવું આમાં
હમ હમ એસી લેવી.
પૈસા આવે તો.
હમ રોટલા કડે, રોટલા રોટલા કે. તો હવે છે ને અત્યારે સાડા બાર થઈ ગયા છે ને જમવાનું છે. જો આવી રીતથી બધું જમવા બેઠી ગયા. જો આવી રીતથી છે બધું જમવાનું. આ ભજીયા, ચટણી ને સંભારો ને રોટલી ને રોટલા ને શાક ને. તો હવે છે ને બધું જમી ને પછી આપણે મળીએ, બરાબર? હવે છે ને જમીનને તો અમે હુવાઈ ગયું હતું, એટલે કે પાંચ છ છ સાડા છ વાગે ઉઠ્યા, નીંદર ઉઠી તો પછી ખબર પડી કે આ તો સાડા છ વાગી ગયા ને હુવાઈ ગયું હતું આજ તો કઈ, એટલે કઈ બ્લોગ કઈ પછી વીસમાં તો કઈ ન લીધો. પણ હવે છે ને ઉઠ્યા ને એટલે ડાયરેક્ટ ફ્રેશ થઈ ને પછી છે ને આજ તો સોમવાર છે એટલે કઈ ખવાય પીવાય તો નહીં, પણ સોડા છે ને પેપ્સી, પેપ્સીની એક બોટલ લઈ આવ્યા એટલે બે પી લે હું. થોડોક આમ સોમવાર છે, પછી રાતે ફરાળ છે એટલે કઈ ઉપાધિ નહીં, એટલે સોડા ખાલી પી લઈએ. ને જો
હાલો પેપ્સી પીએ.
મેડમ બિચારા પેપ્સી પીવા માટે તૈયાર છે. ને આ પેપ્સીની સાથે જ આપણે વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરી દેવું. પછી આપણે વિડીયો પૂરો નહીં કરશું, તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.